હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે પાપડીનું દાણાનું શાક બનાવવાનું છે એકદમ પંજાબી સ્ટાઇલમાં. તો મેં આવી રીતના પાપડી હતી એ છોલીને દાણા કાઢી લીધા છે. દેશી પાપડી છે, બહુ જ મસ્ત મજાના દાણા નીકળી ગયા છે. ધોઈ લીધા છે દાણાને. આપણે બે સીટી મારી લેશું કુકરમાં, એટલે બહુ સરસ મજાના ચડી જશે. એક ચમચી હળદર, એક ચમચી મીઠું નાખીને અને સૂકા મસાલા નાખવાના છે આપણા. અડધી ચમચી અજમો લીધો છે, 4 નંગ લવિંગ લીધા છે, એક ચમચી જીરું લીધું છે, અડધી ચમચી એટલે કાળા મરી લીધા છે, એક ચમચી ધાણા લીધા છે સૂકા, એક નાની ઇલાયચી છે, એક મોટી ઇલાયચી છે અને બાદિયાનું ફૂલ છે. આ વાટીને લેવાનું છે આપણે, ખાંડણીના અંદર વાટવાનું છે. અને લસણ ને લીલા મરચાં પણ એના ભેગું ખાંડી દેશું આપણે. એક નંગ ડુંગળી લીધી છે, 2 નંગ ટામેટાં લીધા છે, લીલું લસણ છે, લીલી કોથમીર છે અને બીજા જે મસાલા કરવું હોય તમને બતાવું. તો સૌથી પહેલાં હું આ બાફી લઈશ દાણા આપણે. એક ચમચી મીઠું ને એક ચમચી હળદર નાખીને સીટી બે મારી લઉં. મિત્રો, તમે જોઈ શકો છો મેં પાપડીના દાણા સરસ મજાના બાફી લીધા છે અને મસ્ત બફાઈ ગયા છે. આ પાપડીનું શાક આમ તો વાયડું હોય છે, તો આપણે જ્યારે બાફી લઈએ એટલે મીઠું હળદર નાખીને બાફી લઈએ એટલે દાણા બી સરસ થઈ જાય છે ને આ પાણી આપણે કાઢી નાખવાનું છે. વાયડું પાણી નીકળી જશે ને શાક બી બહુ જ મસ્ત બનશે એમ. ત્યારે મોટી ઉંમરના લોકો જ્યારે ખાય તો એમને ઘણીવાર વાયડું પડે છે, ગેસને એવું બધું થઈ જાય છે, પણ તમે આવી રીતે બાફી અને એનું પાણી નીકાળી દેશો ને પછી વઘારશો ખરેખર બહુ જ મસ્ત બનશે એમ. તો સૌથી પહેલાં હવે હું આને કાઢી લઈશ પાણી અને આપણે વઘાર કરીશું. તેલ ગરમ મૂકી દીધું છે આપણે વઘાર કરવા માટે. તેલ ગરમ થઈ ગયું છે, રાઈ નાખું છું અડધી ચમચી એટલી. રાઈ સરસ ફૂટી જવા દેશું આપણે. રાઈ ફૂટવા માંડી છે, હિંગ નાખી દેશું. ડુંગળી નાખી દેશું.
ડુંગળી થોડી ફ્રાય થાય એટલે આપણે લસણ નાખી દઈશું. લીલું લસણ નાખી દઈશું. ડુંગળી લસણ નાખી દીધું છે. ડુંગળી લસણ બંને મસ્ત મજાનું શેકી લેશું આપણે તેલના અંદર. એકદમ પિંક કલરનું થવા દેશું, પછી ટામેટાની ગ્રેવી નાખીશું. મિત્રો, તમે જોઈ શકો છો ડુંગળીનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. હજી થોડી શેકાવા દેશું આપણે ડુંગળી. સરસ ચેન્જ થઈ ગયું છે ડુંગળીનો કલર. ટામેટાની ગ્રેવી નાખી દઈશું. હવે મિક્સ કરી લેશું. ટામેટાની ગ્રેવી થોડી શેકાવા દેવાની છે આપણે. ગ્રેવી સરસ ખદખદી ગઈ છે. મસાલા કરી લેશું. કાશ્મીરી મરચું નાખું છું 2 ચમચી. હળદર નાખું છું, અડધી ચમચી જ નાખું છું હળદર. દાણા નાખી હતી એટલે. સ્વાદ પ્રમાણે મીઠું નાખું છું. સૂકા મસાલા આપણા જે ખાંડ્યા હતા એ, લીલા મરચાં, લસણ એ નાખું છું. આપણે જે સૂકા મસાલા ખાંડ્યા એ ખરેખર નાખવાથી સબ્જી બહુ જ મસ્ત બનશે એમ. તમારા જોડે બધા મસાલા ના હોય તો તમે સૂકા ધાણા, જીરું, કાળા મરી ખાંડી નાખો તો બી ચાલે છે. હવે આ ગ્રેવીને સરસ ખદખદવા દેશું આપણે. મસાલા સરસ શેકાઈ જશે અંદર એટલે. મિત્રો, તમે દાણાનું શાક તો ઘણીવાર બનાવ્યું હશે, પણ જેવી રીતના હું બનાવું છું એવી રીતના બનાવજો, ખરેખર બહુ જ મસ્ત બનશે એમ. આપણે ગ્રેવી સરસ ખદખદવા દેશું 5 મિનિટ. 5 મિનિટ જેવું થઈ ગયું છે અને ગ્રેવી બહુ જ મસ્ત મજાની ઉકળી ગઈ છે. હવે આપણે દાણા નાખવાના છે અંદર.
દેખાય છે બહુ મસ્ત મજાનું સ્વાદ પણ એટલો સરસ આવશે આનો. મિક્સ કરી લેશું સરસ અને 10 મિનિટ સુધી ધીમા તાપે રાખી દેવાનું છે. 10 મિનિટ પછી જોઈ શકો છો, બહુ સરસ મજાની આપણી સબ્જી રેડી થઈ ગઈ છે. હવે આપણે કસૂરી મેથી નાખું છું થોડી, હું એક ચમચી એટલી લીલા ધાણા નાખું છું. મિક્સ કરી લઈશું આપણે. ગેસ બંધ કરી દઈશું. બહુ જ મસ્ત મજાની આપણી સબ્જી રેડી થઈ ગઈ છે. આપણે પરોઠા જોડે સર્વ કરીશું શાક આજે. મિત્રો, તમે જોઈ શકો છો, આપણી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે થાળી. બહુ સરસ મજાના પરાઠા પણ તૈયાર થઈ ગયા છે. બહુ જ મસ્ત મજાનું એકદમ ગ્રેવીવાળું પંજાબી સ્ટાઇલમાં બનાવેલું પાપડીનું શાક તૈયાર થઈ ગયું છે. મિત્રો, આવું જ તમને જોતું હોય ને આવું જ તમને મારા વિડીયો ગમતા હોય તો મને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા માટે એકદમ આસાનીથી મસ્ત મજાનું ફટાફટ બની જાય, એકદમ હેલ્ધી, ટેસ્ટી ને બહુ જ સરસ મજાનું એવું લઈને આવું તમારા માટે. મને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. ઓકે મિત્રો, બાય બાય મિત્રો, સી you.